રાજકોટ જિલ્લાના ખેરડી ગામે ગોપાલ ગૌશાળા ખાતે આશરે 250 બહેનો દ્વારા બોળચોથની ઉજવણી કરવામાં આવી હતી. બોળચોથના દિવસે ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. આ દિવસે શાકભાજી કે કોઈ પણ વસ્તુ સમારવી નહીં અને ખાવી નહીં એવી માન્યતા આજ સુધી ચાલી આવે છે.
વ્યાસ મિનલ.
શું કહેશો, આજે બોરચોથ છે, તમે અહીંયા પૂજા કરવા માટે આવો છો, કઈ રીતે?
બધાયને પેલા મારા જય શ્રી કૃષ્ણ અને બધાયને મારા પેલા જય શ્રી કૃષ્ણ અને નમસ્કાર. આજે ભારતીય સંસ્કૃતિમાં બોળચોથનું પૂજન કરવામાં આવે છે કે જે સ્ત્રીઓ છે એ બોળચોથમાં ગાય અને વાછરડાની પૂજા કરે છે. તેમજ ભારતીય સંસ્કૃતિમાં આ વ્રતને ખૂબ જ મહત્વ દેવામાં આવ્યું છે અને દરેક દરેક સ્થળે આનું પૂજન કરે છે. અવશ્ય આખો દિવસ વ્રત કરે છે. સવારે વ્રત કરે છે, ફળફળાદી અને આહાર લે છે અને સાંજે ગોળ જટાણે જ્યારે ગાયું આવે ત્યારે તેનું પૂજન કરે છે અને પછી બાજરાના રોટલા, ઘીસોડાનું શાક અને મગ ખાટા અને લાલ મરચાની ચટણી એ ભોજન ગ્રહણ કરે છે. અને આ દિવસે ગાયનું પૂજન કરી અને ભારતીય સંસ્કૃતિમાં આ વ્રતનું પૂજન કરવામાં આવે છે.
તો કેટલા બહેનો તમારા અહીંયા રાજકોટ, અહીંયા તમારા ગામમાંથી અહીંયા ગૌશાળામાં?
અને ખેરડી ગામ ખાતે જે બહેનો છે એ 200-250 સુધી બહેનો બધી આવે છે અને પોતાનું વ્રત પૂર્ણ કરે છે.
મારું નામ રમેશગીરી જગદીશગીરી ગોસાઈ. મારું ગામ ખેરડી, તાલુકો જિલ્લો રાજકોટ. અહીંયા છેલ્લા 25 વર્ષ થયા અમે આ ગૌશાળાની અંદર ગાયની પૂજા કરી. ગામની મહિલાઓ એક સાથે 1000થી વધુ મહિલાઓ સાથે મળી બોળચોથનું વ્રત રાખે છે. સાંજે 4 વાગ્યા પછી ગા જ્યારે ધણમાંથી પાછી વરે ત્યારે એ વળતી ગાની પૂજા કરે છે અને પૂજા કરી પોતાનો આ ઉપવાસ છોડે છે અને એકટાણું કરે છે. આ છેલ્લા 25 વર્ષથી આ અમારે આ ગૌશાળામાં સમૂહ પૂજાનું આયોજન કરવામાં આવે છે અને સારો એવો પ્રતિસાદ પણ ગામ તરફથી મળે છે અને ગાયની પરંપરા કાયમ માટે જળવાઈ રહે એ માટેના અમારા પ્રયાસો છે. અને મારો હરેક ગૌશાળા માટે, હરેક ગામવાળા માટે, હરેક શહેર માટે એક મારો મેસેજ છે કે હરેક ગૌશાળાવાળાએ પોતાના ગૌશાળામાં આવું એક આયોજન કરવું જોઈએ અને સમૂહમાં મહિલાઓને સાથે મળી અને આ પૂજા અર્ચના કરાવવી જોઈએ અને બોરચોથનું વ્રત એક સારી રીતે બધી મહિલાઓ ઉજવી શકે એવો એક મારો મેસેજ છે. શહેરની અંદર અથવા અન્ય કોઈ જગ્યાએ છૂટી છૂટી જ્યાં જ્યાં ગા મળે ત્યાં ત્યાં ગાયને ચાંદલો કરી અને મહિલાઓ એનું આ વ્રત પૂરું કરે છે. પણ ખરેખર એવું ન હોવું જોઈએ. આ વ્રત પાછળનું મહત્વ એવું છે કે એક એવી ગાની પૂજા થાય છે કે જે ગાની નીચે વાછડો હોવો અને દૂધથી ગા હોવી જોઈએ. આ ગાની પૂજા કરવી, આ એક મહત્વ હોય છે. તે દિવસે મહિલાઓ કોઈ સુધારેલી વસ્તુ આરોગતી નથી કે ઘઉં કે આવી વસ્તુ આરોગતી નથી. તે દિવસે બાજરાનો રોટલો અને મગનું શાક આ કરીને ખાય છે, જમે છે અને છરીએથી સુધારેલું અને એવી કોઈ વસ્તુ છરીએથી કાપેલી, સુધારેલી આવી કોઈ વસ્તુ આરોગતી નથી. આ વ્રતનું આ મહત્વ છે અને હરેક ગૌશાળાવાળા, હરેક ગાય પશુપાલકોએ મહિલાઓ માટે પોતાની ગાયની જાહેરાત કરવી જોઈએ અને સમૂહમાં આ પૂજા અર્ચના થાય આવા પ્રયાસો હરેકે કરવા જોઈએ, એવો એક મારા ગૌશાળા વતી મેસેજ છે. બસ, જય ગૌ માતા.